નમસ્કાર બધાને, જય બાબારી. જે વઢવા ગામે મેં મકાન બની રહ્યું છે, આ બંને ભાઈ છે અને એમના પિતાજી ઓફ થઈ ગયા છે. એટલે એમની પરિસ્થિતિ જોઈને અમારા ગબ્બરભાઈ ને બધા જોવા આવ્યા હતા. એટલે અમારા તરફથી, અમારી ટીમ તરફથી એમને આજે ઘરનું કામકાજ ચાલુ કર્યું છે. એમને માપનું ઘર હતું, પરિસ્થિતિ થોડી વીક હતી, એટલે અમે જોવા આવ્યા. અમને એવું લાગ્યું કે ઘર બનાવી આપ્યા જેવું છે, એટલે અમારા તરફથી, આખી ટીમ તરફથી મસ્ત ઘર એમને બનાવી આપ્યું છે. અને આ છે, સર શું નામ?
કિશન.
કિશન. તારું નામ?
કિરણ.
કિરણ. આ બંને ભાઈઓનું મકાન બને છે. તું કેટલા ભણે?
પોસમાં.
પાંચમા ભણે. તું કેટલા ભણે?
હાથમાં.
હાથમાં. હા, શું ભણીને શું કરશો તમે?
નોકરી.
નોકરી કરશો? નોકરી કરશો?
પોલીસની.
પોલીસની. તમે એટલે શું નોકરી કરશો? કોક હશે ને?
આર્મીની કરવી.
આર્મીની. હા. અને મોટા થઈને તમારે શું કરવાનું?
પપ્પાની સેવા.
તમારા મમ્મીની સેવા કરવાની. તમારા પપ્પા તો છે નહીં, હવે તમારે મોટા કોણ કરશે? તમારી મમ્મી. એટલે મોટા થઈને ભણી ગણી નોકરી લેવાની, મહેનત મજૂરી કરવાની અને તમારી મમ્મીની સેવા કરવાની. આ ઘર બને કેવું લાગે? સારું લાગે? ઘર બનશે નહીં તમારે? શું લાગે? સારું છે ને? ગબ્બરભાઈ કપડાં લાવ્યા તારા? બે જોડ લાવ્યા. Ready ready. તો મિત્રો, આ બંનેનું ઘર બને છે. અમારે તો એવી આશા છે કે ઘર બનીને ખાલી અંદર રહેને જિંદગી ખુશ રહે ને યાદ યાદ કરે કે ગબ્બરભાઈ, અર્જુનભાઈ ઘર બનાવી આલ્યું હતું. આપણે તો સમયનું કોઈ નક્કી નહીં ભાઈ. શું કેવું મેઘરાજ? હે,
સારો કામ કરશો, યાદ કરશે લોકો, બાકી કોઈ રહેવાનું.
હા, આમ તો આપણે પ્રોગ્રામ કરવા જઈએ, કોકના લગ્નમાં જઈએ તો 1.5 લાખ રૂપિયા કે લાખ રૂપિયા આપણે લેતા હોય છીએ. પણ આપણો સમય કાઢી, બધું કામ ધંધો મૂકી સમય કાઢીને આવવું એ પણ મહત્ત્વનું છે. કારણ કે જીવનમાં આયા છે તો કોઈક સારા કામ કરીએ. આપણે જતા રહીએ એના પછી આપણે લોકો યાદ કરવા જોઈએ કે હા, માણસો હતા. એ જ આપણે હારે તો કોઈ પૈસા કે બધું કોઈ આવવાનું નહીં, ખાલી આમ સ્વભાવ નોમના જે આપણે રહેણી કરણી રહ્યા હોય ને જે કોમ કરે હોય હંગાત આવે. શું જા દીના બતાવજો બધું મકાનનું. હેડો આપણે જોતા હેડો. હા,
એનું ફોર્મ મેલીને આયા હાજ આપણા ગામના જ છે, બારેડાના.
અને અમારે હવે ભરતભાઈ એન્ટ્રી મારી છે.
હે બારેડાના
ભરતભાઈ મારે બે શબ્દો કહેવરાવા છે. ભરતભાઈ, તમારું શું કેવું થાય છે આ મકાન વિશેનું?
શેના માટે? આ મકાન વિશે તમે જે આ ઘર બનાવ્યું છે ને એ ખૂબ સરસ કર્યું છે અને ભગવાન ભોળાનાથ તમારી.
હા, અને પહેલી તો મારે એક વાત જણાવી છે કે સિંગોતરિયાનું ઘર બન્યું હતું એ તમારા લીધે જ થયું હતું.
હા,
કારણ કે તમે અમારા પાસે બધી સૂચના પહોંચાડી હતી કે આ રીતનું છે, અને આ ઘર પણ શરૂઆત કરી બધું આમના કારણે જ થયું છે. અમને પેલા વિઝિટ લેવા આવ્યા હતા, અમને વાત કરી હતી કે આ રીતનું છે, આ રીતનું છે, બધા બધા ભેળા જોવા આવ્યા.
સાચી વાત.
એટલે 50% પૂન તો ભરતજીને મળવાનું જ છે. શું કેવું?
હા, અને એમ રસ્તો મેં બતાવ્યો, પણ રસ્તો બતાવીને જે આપણે બધા ફોલોવર હોય ને એને વિડીયો શેર કરે ને તમારી જોડે પહોંચ્યો અને તમે આયા, એટલે આની અંદર તો બધા ભાગીદાર છે.
કેમ કે રસ્તો કેને બતાવ્યો? હા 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 હા,
શું કેવું સારા કામમાં?
જેટલા બધા ટેકો કરે, કાલે ઢેબુ લાવીને કે મેલે ને.
એ પણ ભાગીદાર.
એ ભાગીદાર.
હા, એ પણ ભાગીદાર.
મારું તો કેવું છે, સેવાના કામમાં સાથ આપવો જરૂરી છે, બરાબર? જીવનમાં કોક સારું કરતું ને તેને ટેકો આપો. શું કેવું? સલાહ નહીં પણ સાથ આપવાની જરૂર છે.
હા, સલાહની જરૂર નહીં, સપોર્ટની જરૂર છે.
હવે સાથની જરૂર ફૂલ સપોર્ટ કરો.
સપોર્ટ કરો, સપોર્ટ. સલાહ તો ઘણા આલે છે કે આમ કરો.
હાલવા વાળા ઘણા છે.
સાચી વાત.
પણ સપોર્ટની જરૂર છે.
હમ.
સલાહ આલવા તો એટલે જા તો મોણ હાલીને જતો રહેશે.
લાવો, હું થોડું કારીગરની આપણે જે શરૂઆત કરી છે. આ પાયો ખોદ્યો તો ટેબલ પણ લાવી દીધો છે. આજે શરૂઆત કરી દીધી છે. આજે જમીન લેવલ લેવલ પાયો લાવી દેવાનો છે. ભરતભાઈ આવી જાય ને?
આઈ જાય, કેમ નહીં આઈ જાય?
હે?
આઈ જાશે.
બધાના સાથ સહકારથી બધું થઈ જાય.
બધું થશે.
અને આજુબાજુના પાડોશીઓનો, ભાઈબંધોનો ખૂબ સપોર્ટ મળે છે. જો ભરતજી.
હું તો એમ કહું છું, ભગવાન માતાજી કરે તમે હજારો ઘર બનાવો, ફૂલ સપોર્ટ મળે બધા લોકોનો.
પણ આપણે આ કોમ કદી બંધ કરવાનું નહીં.
નહીં.
એક ઘર પૂરું થાય એટલે બીજું ઘર તરત લઈ જ લેવાનું છે.
તૈયાર જ પડ્યું છે.
હા.
પાયો ગાળવાનો જ છે.
હા.
મુહૂર્ત કરવાનું જ છે ખાલી. તૈયાર પડ્યું છે.
આપણે જીવનમાં આયા છે તો કોક કરતા જઈએ.
હા.
શું કેવું?
શું લઈને આયા, શું લઈને જવાના?
કારણ કે જો જિંદગી મળી છે, ફેર મળવાની નહીં. સારું કામ કરશો તો લોકો તમને યાદ કરશે.
યાદ કરશે. બાકી રૂપિયા ને પૈસા ને બધું હંગાત આવવાનું
આવવાનું નહીં. ખાલી હાથે આયા ને ખાલી હાથે જવાના, બરાબર? કોઈ હારે આવવાનું નહીં.
તો હવે બધાને જય બાબારી.